Gharelu Upay Gujarati channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે વેઇટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, તો આ નિયમો થોડા તમારા જીવનમાં ઉતારી લો. આ ત્રણ વાતોનું ધ્યાન રાખશો એટલે તમારા શરીરની અંદરની વધારાની ચરબી છે તે આપોઆપ ઘટવા લાગે છે. તમારા શરીરમાં ચરબીનું પ્રમાણ એકદમ ઓછું થઈ જાય છે. અને સામાન્ય રીતે આપણે જોઈએ તો આપણા શરીરની અંદર આપણે જાતે જ આપણા શરીરને ફેટમાંથી ફિટ બનાવી શકીએ છીએ. તો ચાલો આપણે સરસ મજાની આ માહિતી જોઈએ. અહીંયા આપણે આપણા જીવનની અંદર આ ત્રણ જ ટેવ પાડવાની છે. આ ટેવના કારણે આપણા જીવનની અંદર આપણે આપણા શરીરને નિરોગી અને સ્વસ્થ બનાવી શકીએ છીએ. તો આજે સૌથી પહેલાં આપણે પહેલું સુખ તે જાતે નર્યા, આપણી લાઈફસ્ટાઈલ, આપણી દિનચર્યામાં જો થોડો પણ બદલાવ લાવીશું તો આપણે આપણા શરીરને સ્થૂળ થતું અટકાવી શકીએ છીએ, આપણા પાચન તંત્રને મજબૂત રાખી શકીએ છીએ. બીજું કે આપણા શરીરની અંદર પાચનતંત્ર ઠીક હશે, આપણું સ્વાદુપિંડ ઠીક હશે તો વૃદ્ધત્વ આપણને વહેલું આવતું અટકાવી શકાય છે. તો અહીંયા સૌથી પહેલો નિયમ એ છે કે નિયમિત રીતે તમારે થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરવી. બીજું, શુદ્ધ, સાત્વિક અને ઘરનું ભોજન જમવું. બહારનો ખોરાક તમારા પાચન તંત્રને નબળો પાડે છે, તો તમારા ખોરાકની અંદર લીલા શાકભાજીનું પ્રમાણ વધારે રાખો, બને એટલું ઘરનું જ જમો અને નાની નાની ભૂખ લાગે તો તમે એક મુઠ્ઠી તલ ખાઓ, એક મુઠ્ઠી શિંગદાણાને ગોળ ખાઓ કે પછી નાળિયેર ખાઓ અને લીલા નાળિયેરનું પાણી પીવો. તો આવા જે અથવા તો કોઈ ફ્રૂટ્સ અને છે એ ખાઓ. તો જો ઘરની અંદર તમે આવો નાસ્તો રાખો છો તો આ બધી જ વસ્તુમાં calcium, protein, phosphorus, zinc oxide છે, જે આપણા શરીરને ખૂબ જ મહત્ત્વનું છે આપણા શરીર માટે. બીજું, આપણા શરીરનું પાચન તંત્ર આ બધી વસ્તુઓ બહુ સરસ રાખે છે, ક્યારેય ખરાબ થતું નથી. એક મુઠ્ઠી તલ આપણા શરીરને 10 ગ્રામ જેટલું કેલ્શિયમ અને ફાઇબર પૂરું પાડે છે. આપણા હાડકાના ઘસારા થતાં આપણે બચાવી શકીએ છીએ. તો સામે તમે એક પ્લેટ પાણીપુરી ખાઓ છો, એક બ્રેડનો કટકો ખાઈ લો છો, તો એમાં કેલરી હોય છે 100થી 200, જે આપણા પાચન તંત્રને નુકસાન કરે છે. તો હવે તમે જ સમજો કે આપણે આપણા શરીરને ડસ્ટબિન એટલે કે કચરાપેટી સમજીએ છીએ, તો આપણે આવું બધું ખાઈએ. આપણા શરીરને આપણે સાચવવું જોઈએ. આપણું શરીર છે એ આપણા માટે બેસ્ટ છે. જ્યારે આપણું શરીર સાથ નહીં આપે તો આપણે એક ડગલું ચાલી પણ નહીં શકીએ. તો આપણે સૌથી પહેલાં ઘરનું પ્રિફર કરીએ. નાસ્તામાં આપણે આવો જ નાસ્તો ખાઈએ કે જે લાંબા સમય સુધી પચે નહીં, ત્યાં સુધી આપણા શરીરમાં સારો રહે. જો તમે કોઈ પણ રાંધેલો ખોરાક છે 24 12 કલાક સુધી સારો રહે છે, તો એ ખોરાક આપણા ઘર ખોરાકમાં પચી જતો હોય છે. પરંતુ ફ્રીજમાં મૂકેલો ખોરાક 48 અવર્સ એટલે કે 48 કલાક સુધી પચતો નથી. તો વિચાર કરો, હોટેલમાં ખોરાક કયો હોય છે?
એટલે જ લોકો વધારે બીમાર પડે છે. ઓકે, સમજી જજો હું શું કહેવા માગું છું તે. બીજો નિયમ, ઘરનું જમો, શુદ્ધ જમો, સાત્વિક જમો. અને ત્રીજો નિયમ છે, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો અને સૂર્યપ્રકાશમાં થોડી વાર બેસો. સૂર્યપ્રકાશમાં કુદરતી રીતે વિટામિન ડી હોય છે, જે આપણા શરીર માટે બેસ્ટ છે, આપણા પાચન તંત્રને મજબૂત કરે છે. તો આ જે બધા ખોરાક છે તે આપણા પાચન તંત્રને ઠીક રાખે છે. પાચન તંત્ર તમારું ઠીક હશે તો B12 જે આપણા શરીરમાં કુદરતી બને છે એની ઉણપ નહીં થાય. જે આપણા શરીરમાં વિટામિન કે, એટલે કે સારું ફેટ આપણા શરીરમાં વિટામિન કેમાંથી બને છે, તો એની પણ આપણને ઉણપ નહીં થાય. તો આપણા શરીરમાં જે કુદરતી રીતે જે નેચરલ વિટામિન્સ મળે છે પાચન તંત્રમાંથી, એની ઉણપ સર્જાતી નથી, જેના કારણે આપણા શરીરની અંદર સ્વાદુપિંડ, આપણા શરીરની અંદર રહેલા કોષો બધા જ એટલે પરફેક્ટ રહે છે. તો આ જે માહિતી છે ને કોઈ ડૉક્ટર નહીં આપે તમને. અમે મારું પોતાનું ઘણા બધા ટાઈમથી હું આ હેલ્થના વિડીયો 5 વર્ષથી યુટ્યુબ પર બનાવું છું. મેં આખું હેલ્થ માટેનું ઘણું બધું એનાલિસિસ કર્યું છે, ઘણા બધા આયુર્વેદિક ગ્રંથો વાંચ્યા છે અને થોડું આપણું જૂનું અને પુરાણું નોલેજ વાંચ્યું મેં. ચોપડા મારી પાસે 1500 છે અને આપણા જે જીવન ચરિત્ર, આપણા જે મહાન પુરુષો થઈ ગયા છે એમના જીવન ચરિત્ર વાંચીએ, એમાં આ જ બધા નિયમો છે જે આજે મેં તમને જણાવ્યા ખાનપાનના, અને આ જ નિયમો ફોલો કરું છું એટલે મારું વજન પણ ઘટે છે, હું ફિટ રહું છું, મારું ડાયાબિટીસ એકદમ કંટ્રોલ રહે છે. મારા શરીરની અંદર પહેલાં હું ઇન્સ્યુલિન લેતી હતી, ઇન્સ્યુલિન અત્યારે સાવ બંધ થઈ ગઈ છે. માત્ર ડાયાબિટીસની સિમ્પલ એક ગોળી છે જે હું ખાઉં છું, પરંતુ હા, મારું શુગર કંટ્રોલ છે. તો આવી રીતે મેં મારી હેલ્થને, જે ખરાબ થયેલી હેલ્થ હતી, હું અમદાવાદ રહેતી, હું જોબ કરતી, મેં ટિફિન બંધાવેલા હતા અને અમદાવાદ આપણે જોબ કરતા હોય એકલા રહેતા હોય એટલે ઘરે રસોઈ કરતા, એટલે મારી હેલ્થ બહુ નાની ઉંમરમાં ખરાબ થઈ ગઈ, 35 વર્ષની ઉંમરમાં. એ પછી મેં ઘણું બધું એનાલિસિસ કર્યું અને જે રીતે મેં મારી હેલ્થ સુધારી છે, સુધરે છે. શરૂઆતમાં જો તમે ધ્યાન આપો તો ખરાબ થયેલી હેલ્થ તમારી ખૂબ સરસ મજાની સુધરે પણ છે. તો અત્યારે મેં મારી 80% ખરાબ થયેલી હેલ્થને સુધારી દીધી છે અને આ જ વસ્તુ તમને કહું છું, ખરેખર જો આવા નિયમ કરશો તો તમારું વજન નહીં વધે, તમારું પાચન તંત્ર સારું રહેશે, તમારે ટૂંકમાં ગોળીઓ ઓછી ખાવી પડશે. તો આશા રાખું છું આ ત્રણ નિયમ ફોલો કરો અને વજન ઘટાડો, સાથે તમારા હેલ્થને એકદમ ફિટ બનાવો. આજની માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. નવી છે ચેનલ, નાની છે, આપ સૌના સાથ સહકારથી ધીમે ધીમે આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર મને મળતો રહેશે.